શાપુરના bhayankarnath mahadev વિશે નામ સાંભળીને તમને આશ્ચર્ય થયું ને, મહાદેવ અને એનું નામ પણ ભયંકરનાથ, ભય ઊભો કરે એવો શબ્દ છે ભયંકર. અને મહાદેવના મંદિરનું નામ bhayankarnath mahadev, મને પણ આશ્ચર્ય થયું. એ આશ્ચર્યને સમાવવા માટે ચાલો આપણે જઈએ શાપુર ભયંકરનાથ મહાદેવના મંદિરે. મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છે શાપુરના ભયંકરનાથ મહાદેવના મંદિરે. રસ્તો પંચાયતનો છે એટલે સીધો સટ નથી, પણ છતાંય કાર જઈ શકે. શાપુરની સાઇન સમૂહ જૂનું પાવર હાઉસની ચીમની નવાબના સમયે, એ પછીના આઝાદીના પછીના સમયે અહીંયા પાવર હાઉસ હતું, થર્મલ પાવર સ્ટેશન. અત્યારે એ બંધ છે, છતાંય જેટકોની આખું જે છે પ્રિમાઇસીસ ત્યાં છે. અને આપણે અત્યારે જઈ રહ્યા છે ભયંકરનાથ મહાદેવના મંદિરે. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ શાપુરના bhayankarnath mahadev મંદિરે. અત્યારે આપણે ઊભા છીએ શાપુરના ઝાંપે એને કહેવાય છે, પણ આપણે શાપુર આ ઝાંપાની અંદર નથી જવાનું. ભયંકરનાથ મહાદેવના મંદિરે જવા માટે આપણે આ ડાબી તરફ આવતો રસ્તો પકડવાનો છે. મિત્રો, શાપુરના bhayankarnath mahadev મંદિરે જવા માટે આ રીતે સિમેન્ટ રોડ આવે છે, જ્યાં આપણે ગામના ગેટ છે મુખ્ય દરવાજો, ત્યાંથી ન એમાં ન જતા લેફ્ટ સાઈડનો રસ્તો લેતા આ રીતનો સિમેન્ટનો રસ્તો આવે છે, એના પર આપણે આગળ વધવાનું છે. તો ભયંકરનાથ મહાદેવના મંદિરે જવા માટે આપણે ક્યાંય રસ્તામાં વળવાનું નથી. સિમેન્ટ રોડ આ રીતે રાઈટ સાઈડમાં ટર્ન લે છે, પણ આપણે એ રસ્તે જવાનું નથી. આપણે આ સીધો રસ્તો જે છે એ સીધો જ રસ્તો પકડવાનો છે અને ત્યાંથી આપણે જઈ શકાય છે ભયંકરનાથ મહાદેવ મંદિરે. તો ભયંકરનાથ મહાદેવ મંદિરે જવા માટે રસ્તામાં પુલ આવે છે. અત્યારે પુલ બને છે એટલે આપણે અત્યારે ડાયવર્ઝન પાસ કરીને આગળ વધીએ છીએ. આ સિમેન્ટ રોડ એક જમણી તરફ ગાડી જાય છે, ત્યાં આપણે નથી જવાની. ડાબી તરફ આ રસ્તો જાય છે, એના પર આપણે જવાનું છે. સામે દેખાય છે એ છે ભયંકરનાથ મહાદેવનું મંદિર. આપણે ત્યાં હવે નજીકમાં પહોંચી ચૂક્યા છીએ. તો ભયંકરનાથ મહાદેવ મંદિરનો આ છે નજારો. દૂરથી તમને હરિઓમ લખેલું દેખાશે. આપણે આ રસ્તે આગળ વધી રહ્યા છીએ, એ આપણને લઈ જશે ભયંકરનાથ મહાદેવના મંદિરે. મિત્રો, આપણે અત્યારે આવી પહોંચ્યા છીએ શાપુરના ભયંકરનાથ મહાદેવ મંદિરે. પૌરાણિક છતાંય ઓછું જાણીતું આ સ્થળ જે છે, અહીંયા ઘણા બધા ટુરિસ્ટો જુનાગઢ આવે છે, સાસણ જાય છે, એ લોકોને ખ્યાલ હોતો નથી અને એટલા માટે તેઓ આ પૌરાણિક મંદિરેની મુલાકાતથી વંચિત રહી જતા હોય છે. ભયંકરનાથ મહાદેવ પૌરાણિક છે, આખી જગ્યા પૌરાણિક છે. એનું જીર્ણોદ્ધારને રિનોવેશન કરેલું છે.
અખંડ ધૂણો પણ છે. મંદિરના મહંત છે લલિત બાપુ નિમાવત. લોકો અહીંયા ધૂણાના દર્શન કરતા હોય છે. આ લલિત બાપુ નિમાવત મંદિરના મહંત છે, રામાનંદી સાધુ છે. એ એની પારિવારિક પરંપરા રૂપે અહીંના મંદિરના મહંત છે અને પાંડવોના સમયે પણ આ મંદિર હતું એવી અત્યારનો ઇતિહાસ છે. લલિત બાપુ નિમાવતના પિતાશ્રી હતા નરદાસ બાપુ, અહીંના મનુ બાપુ કહેવાતા. હજી 2023માં જ એમનો દેહ વિલય થયા પછી હા લલિત બાપુ છે એ અહીંના મહંત બન્યા છે. ભયંકર મહાનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં ભૈરવ પણ બિરાજે છે. હજી ગઈકાલ તારીખ 22 જાન્યુઆરી 2025ના રોજ અહીંયા હવન હતો. જાગૃત જગ્યા છે. શાસ્ત્રોક્ત વિધિથી અહીંયા પૂજા વિધિને બધું થાય છે. મિત્રો, અત્યારે આપણે જે છે bhayankarnath mahadev મંદિરના પટાંગણમાં બેઠા છીએ. મિત્રો, ભયંકર એટલે એક નામ થોડું જે છે આપણને જરા ભય એટલે ભયંકર એટલે ભય પમાડે એવું. તો મહાદેવ ભય પમાડે એવા કઈ રીતે હોઈ શકે? નામ આ મંદિરનું નામ ભયંકરનાથ કઈ રીતે પડ્યું? અલગ અલગ મંદિરોના નામ અલગ અલગ પ્રકારના હોય છે, તો આ મંદિરનું નામ ભયંકરનાથ કઈ રીતે છે એ આપણે બાપુને પૂછીએ. બાપુ, લલિત બાપુ અહીંના મહંત છે. બાપુ, મંદિરનું નામ જે છે એ ભયંકરનાથ કઈ રીતે પડ્યું?
હરિઓમ જય ભોલે bhayankarnath mahadev Shambho Kailashpati Sadashiv સરોવર દાતા દિગંબર હોતો સાહો દેવાદેવ. આ bhayankarnath mahadev એટલે કે અમારી પુરાણી જગ્યા છે પાંચ પાંડવની, અને આ લિંગ છે એ સેમ છે. અને પહેલાં તો ખાલી એવડો કોટો હતો દાદાનો અને લિંગ હતી. ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, આવી રીતના ખુલ્લામાં હતી. અને પાંચ પાંડવની સ્વયં લિંગ આપેલી છે, બરોબર છે. અને અહીંયા બધે આજુબાજુમાં તો આ ખડ ને એટલો વિસ્તાર હતો કે ભયંકર જગ્યા એમ કહેવાતી કે માણસ દિવસના આવતા હોય બીતા, રાતના તો આવી જ ના શકતા કોઈ, અને દિવસના આવતા હોય બેઠા. અને સાધુ હોય એક બે સાધુ તો એ આ ધૂણાવાળા રૂમમાં હોય, એ ધૂણો રૂમ 8-9 ફૂટ નીચો હતો. પછી અમે આ ઊંચો કર્યો, બરોબર. અહીંયા અંદર અખંડ ધૂણો આવે અને સાધુ રહે તો 5 દી 10 દી પછી વહે જાય.
એટલે અહીંયા આવતા લોકો ડરતા એટલા માટે આ જગ્યાનું નામ ભયંકર,
એટલે ના ભયંકરનાથ.
બરાબર. બાપુ, અહીંયા જે પાંડવો રહ્યા હતા, અહીંયા પાંડવોએ સ્થાપના કરી હતી કે અહીંયા શિવલિંગ પહેલેથી સ્થાપિત હતું ને પાંડવો અહીંયા વાસ કર્યો હતો?
પાંડવો સ્વયં આ લિંગ એના સ્થાપના કરી, સ્વયં લિંગ કરી, બરોબર. અને બાજુમાં અમારા વાડી પાછળ એક હોકરો કહેવાય ને, એ હોકરામાં કહેવાય કે બાર ગંગા. એટલે એ બાર ગંગા એટલે કે ભીમે પાણી બાણ મારીને બાર ગંગા કરી, એટલે એ વખતની અમારે બાર ગંગા કહેવાય છે. અને બીજા નંબરમાં અમારા દાદાના દાદા દાદાની અહીં અમારે વાડી, એટલે અહીં સેવા પૂજા કરતા એ લોકો, અને અહીં વાડીએ વાવતા. વળી કોઈ સાધુ આવે તો એને કે બાપુ તમે પૂજા કરે, તો એ એની રીતના કરે. પછી આ મંદિરના જીર્ણોદ્ધાર ન થયો ત્યારે મારા બાપુજી અન્ન હતા. પછી ગામવાળાને બધા કીધું બાપુ અહીંયા હવે તમે જ રહ્યો, ભલે કે તમે રામાનંદી સાધુ હોય તો કાંઈ ના કહેવાય, એવું હોય તો તમે શાલિગ્રામને તમારા ભગવાન રામ દરબાર પધરાવો, પહેલાં તમે એની પૂજા કરો, પછી આની પૂજા કરો, એ બધું એક બરોબર છે. પછી બીજા નંબરમાં કે અમારે આ મારી ત્રીજી ચોથી પેઢીથી હું છું. હમણાં મારા પિતાશ્રીનું દેહાંત થયું એને 2023માં ઓફ થઈ ગયા. ત્યારથી પછી અમે અહીંયા સ્થાયી થઈ ગયા.
તો ખુલ્લામાં ક્યાં સુધી હતું હજી આ શિવલિંગ?
ખુલ્લામાં અમારે 83 લગન.
1983 સુધી.
હા હા
અચ્છા, ઓલું જે પૂર આવ્યું હતું ત્યારથી ત્યારે આ ખુદ ખુલ્લામાં જ હતું.
હા, ખુલ્લામાં.
બરાબર. પછી આ બધું આખું જીર્ણોદ્ધાર થયો.
પછી આ બધું જીર્ણોદ્ધાર થયો. ત્યારે અમારે 86નું હોનારત થયું ને, ત્યારે હોનારતમાં મીંડાની પૂજા બાકી હતી, એ ચડાવો થતો હતો.
બરાબર
આ ભીમ અગિયારસ આવી, ભીમ અગિયારસ પાણી આવ્યું હતું, બધું હરિઓમ કરી દીધું.
બરાબર.
તો આમાં કાંઈ ગયું નતું અમારું. અહીંયા જે વસ્તુ પડી હતી એમને જ પડી હતી, પાણી આની માથે હતું.
બાપુ, આ જગ્યાનો કઈ જે છે એ સિવાય જે બીજું કઈ જે છે એના પરચા હોય કે ઇતિહાસ કે હોય કે અહીંયા એવું કઈ જો હોય તો?
ખર્ચા હા, એમાં પછી શું છે કે મારા કરતા અમારા કાકાને વધારે ખબર હોય.
બરાબર
હા, એટલે હવે તમે બોલો, કારણ કે અહીંયા શું છે કે સાધુ કોઈ ટકતા નહીં.
બરાબર.
સાધુ 2-5 દી 10 દી વધી 15 દી. હવે અમારો ભણાવવાનો રૂમ છે, એમાં કોઈ હુઈ ના, તો રાતના હુઈએ ને તો સવારે બહાર અને આપોઆપ.
આપોઆપ.
હજી અમે પણ હાલમાં અહીંયા રહેતા નથી. અમે સવારે 6, 6:30 આવીએ, હવે 8:30 9, 9:30 10 પાછા ઘેર આવે
એટલે અહીંયા રાતવાસો થઈ શકતો નથી.
નથી.
અચ્છા, શું કામ નથી થઈ શકતો એનું કઈ કારણ?
એમાં અમુક સાધુ એવા છે કે ભાઈ એ અહીંયાની છે કે જ્યારે સાધુ એ લિંગમાં બેઠા હોય, એની મસ્તીમાં બેઠા હોય, એને ધ્યાન કરતા હોય, અને એ જ સમયે એને ખંડિત થઈ ગયું. એટલે અમુક સાધુ એમ કે મોટા મોટા મેં પૂછ્યું હતું મને કે એ સાધુ ત્યારે આવતા હોય ત્યારે એ કે એનું પરિભ્રમણ થતું હોય તો તમે એના રસ્તામાં આવો એટલે તમને કે
તો એનો અર્થ કે હજી અહીંયા પણ રોજે રોજ અહીંયા કોઈ સંતો જે છે ગિરનારના સિદ્ધો અહીંયા આવતા.
હા સીધા આવે, ઘણી હસ્તી આવે છે રાતના.
અચ્છા, એવો કોઈ એ લોકોની નિશાની રૂપ કે એવું કઈ અહીંયા કઈ જોવા મળ્યું છે?
હા, એમાં એનો ટાઈમ હોય અને હું ઘણી વખત રાતના હોઉં અને તમે અહીં બેઠા હોય, અંદર કોઈ ના હોય ને એકદમ ચલમની સુગંધ આવે, ધુવાડો આવે કે તમને ચક્કર આવવા માંડે, એટલે તમારે કલાક દોઢ કલાક વયું જવાનું, પછી તમે પાછા આવો તો કાંઈ ના. અને એક બે કિસ્સા એવાય બન્યા કે અહીંયા અમારા છોકરાઓ બેઠા રાતના લગભગ 1-1.5 થયો છે અને ત્રણ ચાર છોકરા બેઠા હતા, દર્શન કરવા આવ્યા હતા કે આ બેસીએ આપણે, ઉનાળાનો સમય. ત્યારે એક જણાને ઝાપટ મારી, એટલે ઓલા સમજી ગયા, એટલે એ સીધા ભાગી.
એટલે કોઈ વ્યક્તિ આવીને કે ઝાપટ મારી પણ લાગી?
એ કોઈ દેખાય જ નહીં તમને, લાઈ ગઈ.
બરાબર છે.
હા. અને બીજા નંબરમાં શું છે કે જો એનો સમય હોય, બપોરે 12 વાગે, હમણાં અમારે 2-2.5 મહિના થયા હતા ઉનાળામાં, અમારે એક ભાઈ આવે છે ભગત, એ અહીંયા હજી આમ દર્શન કરતા હતા દિવસના, અને અંદર ધડ બડાટી બોલે ને આખું મંદિર ડોલવા લાગ્યું, એટલે બિચારા સાયકલ ને ચંપલ ને મેલીને ભાગી ગયા.
ક્યારે બન્યું હતું આવું?
આ 2.5-3 મહિનાની વાત છે ભાણભાઈ.
બરાબર.
હા.
બાપુ, અહીંયા જે છે બહારગામથી કે જે છે સાસણ ને ગીર ને સોમનાથમાં ને જે ફરવા જતા યાત્રિકો આવે છે, એ લોકો અહીંયા આવે છે? એ લોકોને ખ્યાલ છે અહીંયા કોઈ એ લોકોનું આગમન થાય છે?
એટલે અમુકને ખ્યાલ છે એ આવે, પણ હજી અમારે શું છે કે જુનાગઢ વાળાને અમુકને બિચારાનો ખ્યાલ નથી.
બરાબર.
એ આવી રીતના હોય ને તો પૂછતા પૂછતા આવે.
એટલે અહીંયા આવવાનો સમય સવારે 6:30 થી મોડામાં મોડો રાતના
24 કલાક બાપાના અંદર તાળો મારાતું નથી.
ખુલ્લું હોય, પણ જે છે હા, તાળું નથી મરાતું, પણ અહીંયા જે છે રાતના કોઈ રહી શકતું નથી, તો વધી વધીને રાતે બરાબર, ત્યાં પછી જે છે અહીંયા કોઈ રહી શકતું નથી.
10-11 વાગે. પછી કોઈ નથી.
રાતવાસો કોઈ રોકાવાનું.
અને આ તમે વટ કરો કે મારે અહીંયા જ રહેવું, તમારે અહીં 4 સોમવાર ભરો તો તમારે ભરવાય. બાકી તમે એમ કરો કે તારો દીકરો તને આવા જ નહીં લગન આવશે, તમને આખો વર આવે, 3 મહિના આખો મહિનો
બરાબર, પણ નક્કી કરીએ તો ના આવવા દે.
તો ના
બરાબર, ટેક રાખો તો ના આવવા દે.
તે કા
અહીંયા કોઈ પ્રાગટ્યોત્સવ કે પાટોત્સવ કે એવું કઈ છે આપણે?
પાટો ઉત્સવ અમારે મહાશિવરાત્રીનો હોય, 26, બીજા મહિનાની 26 તારીખે જ છે.
બરાબર છે.
ત્યારે અમારે 11 કુંડી યજ્ઞ હોય, બટુક ભોજન હોય, 1000-1500 માણસનું ફરાળ હોય, એ રીતના હોય. આખો દિન આખી રાત ધડબડાટી બોલતી હોય.
અહીંની કોઈ ખાસિયત, કોઈ ખાસ પરંપરા આ મંદિરની?
પરંપરા એટલે આ જ
બરાબર છે, દર શિવરાત્રીએ.
દર શિવરાત્રી. હા, અને શ્રાવણ મહિનાના 4 સોમવાર અમારા અભિષેક અમારા તરફ થાય.
બરાબર
માનો કે તમે કહો બાપુ મારા અભિષેકમાં બેસી જાઓ, ગોર બાપા અમારા હોય, પૂજા કોઈ અમારો, તમારે રીતના તમારે બેસી જવાનું, પૂજા કરીને વહી જવાનું.
બરાબર.
જોતોય ભલા, ના જોતોય ભલા. અને ફરાર હોય 11, 11:30 અમે રાતના ફરાર કરીએ, 300, 350, 400 માણસ હોય, રસ ચેવડો હોય, સૂકી ભાજી હોય, તો એને બધાને પ્રસાદ આપીએ. અને દર શિવરાત્રી બારે બાર શિવરાત્રીનો અમારો અભિષેક હોય. હમણાં 27 તારીખે છે શિવરાત્રી, ત્યારે.
એટલે બાપુ, તમે ઘણી બધી જે છે રસપ્રદ માહિતી આપી, પૌરાણિક માહિતી આપી, જાણકારી આપી. હરિઓમ.
હરિઓમ.
Hello, good morning. મારે અહીંયા ફાર્મ હાઉસ છે, હું વર્ષોથી આવું છું. બાપુ છે, નિસ્વાર્થ સેવા કરે છે. અમારે ક્યારેય પણ પ્રોબ્લેમ હોય તો બાપુ અહીંયા સોલ્વ કરી દે છે. નાના મોટા એમ કે કોઈ ચમત્કારવાળી વસ્તુ નથી, પણ માનવતાને ધોરણે જે જે કંઈ કામ હોય બાપુ કરે છે અને નિસ્વાર્થ સેવા કર્યા કરે છે. એમના ફાધર પણ અહીંયા સેવા કરતા, બાપુ પણ સેવા કરે છે. કોઈ જાતનો સ્વાર્થ નથી રાખતા, માત્ર એનો એક જ ધ્યેય, સેવા, સેવા અને સેવા. ક્યારેય એક આપણું કામ કર્યું હોય પછી બીજી વખત પૂછવા પણ નથી આવતા કે આ મેં કામ કર્યું તો સારું કર્યું કે નહીં. એટલે નિસ્વાર્થ સેવા. અહીંયા વર્ષોથી ઘેલા બાપા આવે છે, શિવના પરમ ભક્ત છે અને એ અહીંયા શિવની સામે જ બેઠા હોય છે, આખો દિવસ મગ્ન થઈ જતા હશે. મને એવું દેખાય છે કે એ શિવમાં મગ્ન થઈ જતા હશે. તો હવે આપણે ઘેલા બાપા દ્વારા વાત કરીએ.
કટ કર.
હા, ખોટે હુલામણું નામ ગેલાભાઈ ઉર્ફે અર્જણભાઈ આચુટ.
બરાબર.
અર્જણભાઈ જેઠા રામભાઈ.
અર્જણભાઈ. અચ્છા, અહીંના જ છો, શાપુરના?
હા, અમારા બાપ દાદાનું શાપુરા.
મંદિરે ક્યારથી આવો?
મંદિરે તો આવું આજ લગભગ એમ માનો કે 45 વર્ષ ઉપર છે, 50 જેવું, 50 જેવું.
અચ્છા, તમને શું સાંભળે, શું છે એનો ઇતિહાસ?
અહીંના ઇતિહાસમાં અમારા બાપ દાદા કહેતા કે પાંડવોના વખતનું મંદિર છે.
શેના આધારે કહેતા?
અને પાંડવાના સ્થાપના.
શેના આધારે કહેતા?
એ લોકો એમનેમાં અહીંયા જૂના અવશેષો એને જોયેલા હોય, અમુક મંદિરની એને ખાતરી હોય કે અહીંયા આટલું હતું, આ જોયું.
બરાબર.
તો એમ કહેતા કે અહીંયા 6 આવા રૂમ હતા.
બરાબર.
ધૂણાવાળો એક, અહીંયા મોટા માથે સ્થાપના લિંગની અને ઓલા રહેવા માટે તો પાંડવો માતા કોણતા અહીંયા રિયા વસવાટ કરેલો છે.
બરાબર. બરાબર.
અહીંયા અર્જુને બાણ ગંગા બાણ મારી અને પડખે પ્રગટ કરેલ છે. એ આ સાહેબને વાહે પારે શેઠે જ આવી મંદિરની પાછળ.
એવું કઈ અવશેષ છે અહીંયા?
એ આ જૂના જૂના ભાંગેલાનો અવશેષ જો આ ખોદકામ કરતા નીકળ્યા, એક સાહેબના લોની પર પારામાં ઘાલી દીધેલું.
બરાબર.
આ જૂનું અવશેષ ખોદતા નીકળ્યા.
બરાબર.
હા.
અચ્છા, જૂના અવશેષો નીકળેલા.
હા, જૂના અવશેષો નીકળ્યા. પછી જ્યારે સાહેબનામાં અમે બાગ વાવી સીતાફળ, તો એના બાગના પાવડા ખામણા કરવા માટે અમે ખોદવા વળ્યા તો એમાં પથ્થર નીકળ્યા, એટલે મેં આગળ જે માલિક હતા એને કીધું, મેં પેલા આ જોવો તો મેં આમ થોડુંક ખોઈ દઉં એટલે પાયાનો સ્વરૂપ આવ્યું.
હમ હમ હા હા.
એટલે મેં તો આ પાયા નીકળે જે ગઈઢા આપણા કહેતા એ વાત સચોટ છે.
બરાબર.
પછી મંદિરથી આથમણો પણ પાયો નીકળ્યો આગળ જ, જ્યાં પણ પાયા એમને હજી નીકળે જો ઊંડું આ કાંઈ કામ કરે.
બરાબર.
એટલે આ ઉપરથી અમને પણ એમ પાકું થયું કે ના, અહીંયા મંદિર બીજા 6 રૂમ હતા એ પાકું છે. અહીંયા ધૂણા સામું ભોયરું, એ ભોયરું મેં મારા બાળપણમાં જોયેલું. એ પછી 50 વર્ષ ઉપર થઈ ગયા જે ભોયરું અમારા ગોરધન બાપા સરપંચ હતા.
બરાબર.
પછી હા, તો એને કીધું કે આમાં કોઈક કરશે કરશે ને ઓલું થાય તો માથે એક શિલા મૂકી દીધી મોટી.
બરાબર.
હા, ત્યાર પછી આ 3 પગથિયા ઉતરવા પડતા.
બરાબર.
4 ફૂટ ઊંડું હતું. આ જે ઊભા પિલોર છે આખે આખા એમને આખા પથ્થરના છે.
બરાબર.
તો એ માથે ભરતી ભરતા આવ્યા એટલે ઓલી ગોશીલા દટાતી આવી એટલે એની માથે એટલી આ આવી ગયું. પછી આ સાહેબની આગળ આની કોરા દિવાલ પાસે ટાંકો છે, ત્યાં જૂની વાય હતી, એ વાય નીચે હતરંગ નીચે પાણો હતો, એની નીચે બે ભોંયરા હતા.
બરાબર.
અને વળવા કહે છે અને મારે સાંભળમાં મેં દેખેલું કે આ મામાદેવ આવે.
બરાબર.
હા, કોઈને ભૂત કહે, કોઈને કઈ કહે છે.
બરાબર.
હા, પુરાણા એ આ ભયંકરનાથના ત્યારના કોઈ પૂજારી છે, એની પૂજા અધૂરી રહી ગયેલી.
બરાબર.
તો એ ક્યારે કોઈ સ્વરૂપમાં આવે.
બરાબર.
હા, ભયંકર રૂપે. હા, હા, અને સ્વરૂપ જોવે તો કોઈ જોવે એટલે આમ બી જાય એવું પહાડી સ્વરૂપ.
એટલા માટે
એટલા માટે એ અહીં હે?
તમે જોયા છે? તમે જોયા છે?
હા, એકાદી બે વાર જોયા. હા, પણ જો કે બાળપણથી સંતોમાં રહેલો છું, નાનપણથી. મારા ગુરુ સંન્યાસી જ છે.
ક્યારે જોયા?
હે?
ક્યારે?
એને તો ઘણા ટાઈમ થઈ ગયો. એ તો હજી હાલમાં દેખાઈ જાય એવું કઈ નથી. જેવો ભાવ અને ભાવ હોય તમને તો તમે અહીંયા આવી શકો, એની માથે રાખો. બાકી તમે નક્કી કરો કે હું આટલો ટાઈમ અહીંયા આવું, વાર વારે આવું, એ તમારું કાયમ ના.
બરાબર.
કોઈ ભગવાનની દયા એવી છે કે બાળપણથી એની માથે આવ્યો છું. હવે આ વૃદ્ધાવસ્થા આવી, ક્યાંય જવા આવવાનું જે ભાંગે તો ભલે, નકર અમુક વર્ષો સુધી મારો અહીંયા આવવામાં દર્શનમાં દેહ નથી ભાંગવા. એ એમ આ હું કરું એ કઈ થતું નથી. હું કોઈ ભય ગમે એવો હોય તો એ હરી, અહમ હોય તો એ હરી.
ભલે
આનું નામ ભયંકર છે. અને એ એના વખતનું કોતરેલું આપણે આ ઉમરામાં છે. આજે રેનોવેશન થઈ ગયું, એની માથે શિલામાં કોતરેલ છે જય ભયંકર, વચમાં ગણેશ.
બરાબર.
હા.
બરાબર.
હા.
હરિઓમ.
હરિઓમ.
ખૂબ સારી માહિતી આપી તમે.
અહીંયા શાપુર ગામમાં જે આજે ભયંકરનાથની જગ્યામાં અમે બેઠા છીએ, આ પુરાણી જગ્યા છે અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે અમે અહીંયા દર્શને આવીએ છીએ. અને શ્રાવણ મહિનામાં તો અહીંયા ઘણી પબ્લિક આવે છે અને લોકવાયકા એવી છે કે અહીંયા કોઈ રાતવાસો કરી શકતું નથી. અને અમારા બાપ દાદાનો મૂળ ગામ શાપુર, એટલે એ હિસાબે અમારે ભયંકરનાથની જે જગ્યા છે એનો લગાવ અમને પૂરેપૂરો. અને બહારથી પણ અહીંયા દર્શનાર્થીઓ શ્રાવણ મહિનામાં તો જાજી ગીર્દી હોય છે. અને દાદાની દયાથી જે આપણે મનોકામના હોય એમને આપણે પ્રાર્થના કરીએ કે દાદા, અમારી કંઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો, તો અમારું કાર્ય સિદ્ધ કરજો. એટલે ભયંકર દાદા, ભયંકરનાથ દાદા કાર્ય સિદ્ધ કરે છે એ મને મારા પોતાના અનુભવ ઉપરથી હું કહી શકું.